કેમ છો મિત્રો? આજે એક બહુ જ મહત્વની વાત કરવી છે અને આ વાત તમારી કહેવાય ને કે જીવનભરની બચત અને બચતમાંથી તમે જે પ્રોપર્ટી ખરીદો એના રક્ષણ માટેની છે. એટલે આ ખાસ વાત છે, તમે સાંભળજો અને જે લાગતા વળગતા લોકો હોય એને આ શેર કરજો. અને જો તમે યુટ્યુબ જોતા હો તો મને સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક જોતા હો તો મને ફોલો કરજો અને લોકોને વધુમાં વધુ લોકો સુધી આ પહોંચાડજો, કોમેન્ટ કરજો, તમારો કોઈ પ્રશ્ન હોય તો મને કહેજો. તો હવે આ રીલ સોરી આ લોંગ વીડિયો છે એ શેના માટે છે તે હું તમને જણાવું. તો મિત્રો, એક વાત તમને હું કહું કે તમે જ્યારે પ્રોપર્ટી ખરીદતા હો ત્યારે ખૂબ ધ્યાન રાખતા હો છો કે ભાઈ, અને તમને ચિંતા રહેતી હોય છે કે ભાઈ મારી જોડે કોઈ જાતનું ફ્રોડ ના થઈ જાય. તો આ ફ્રોડ ના થાય એના માટે શું ધ્યાન રાખવું અને ફ્રોડ થઈ ગયું તો શું કરવું, એના માટે હું તમને આ વિડીયોના માધ્યમથી માહિતી આપીશ. તો કૃપા કરીને આ આખો વીડિયો જોજો અને અગેન કહું છું કે કોઈ પ્રશ્ન હોય તો મને કહેજો. હવે વાત જાણે એમ છે કે અમદાવાદમાં સેટેલાઇટના જોધપુર વિસ્તાર આવેલો છે. એ જોધપુર વિસ્તારમાં ફ્લોરિસ ફોર્ટી વન એટલે કે ફ્લોરિસ એકતાલીસ નામની એક સ્કીમ બની, હાઈરાઈઝ સ્કીમ હતી અને એમાં ફ્લેટો હતા. હવે આ જે ફ્લેટો છે એમાં શ્રીજી બાપા બિલ્ડકોન ઇન્ફ્રાકોન કરીને કોઈ સ્કીમ છે, કોઈ કંપની છે, એણે આ સ્કીમ બનાવેલી હતી. અને થયું એવું કે આ જે સ્કીમ બનાવી તેમાં એની ઉપરથી દીવાન હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડ, કે જે અત્યારે પિરામલ ગ્રુપ સાથે, એટલે પિરામલ જે ફાઇનાન્સ છે એની સાથે મર્જ થઈ ગઈ છે, એ કંપનીમાંથી જે તે વખતે પંદર કરોડની લોન લેવામાં આવી હતી અને એ લોનના પેટે સિક્યુરિટી તરીકે આ જે એપાર્ટમેન્ટ છે એના લગભગ બધા જ ફ્લેટો મોર્ગેજ કરવામાં આવેલા હતા. હવે વાત જાણે એમ છે કે લોકોએ તો બહુ સરસ આટલા સરસ એરિયામાં પોતાનું સપનાનું ઘર લેવા માટે ફ્લેટો જોયા, એ લોકોને ગમ્યા, લોકેશન ગમ્યું, ફ્લેટો ગમ્યા, બાંધકામ ગમ્યું, એટલે એ લોકોએ પોતાની જે કહેવાય ને કે જીવનભરની મૂડી આ બિલ્ડરને આપી અને આ ફ્લેટો ખરીદ્યા. હવે જ્યારે ફ્લેટ ખરીદવામાં આવ્યા ત્યારે આ જે બિચારા જે ફ્લેટ ધારકો છે, નિર્દોષ ફ્લેટ ધારકો, એ લોકોને એવો અંદાજ નહોતો કે ભાઈ આની ઉપર તો ઓલરેડી લોન ચાલે જ છે, એટલે મોર્ગેજ થયેલા ફ્લેટ એ લોકો ખરીદે છે. અને બીજું મને બહુ આશ્ચર્યજનક વાત એવી લાગે છે કે આ જે ફ્લેટ ધારકો છે એમાંના ઘણા બધા લોકોએ બેંકોમાંથી લોન લઈને આ ફ્લેટ ખરીદ્યા હતા. એટલે મુખ્યત્વે મિત્રો રાષ્ટ્રીયકૃત બેંકો કે ખાનગી બેંકો હોય, એ લોકો જ્યારે કોઈ નવી સ્કીમમાં લોન આપતા હોય છે ત્યારે એના ટાઇટલના ડોક્યુમેન્ટ્સને બધું લેતા હોય છે, એનું ટાઇટલ ક્લિયર શું છે, એની આખી જે માસ્ટર ફાઇલ છે એનું ટાઇટલ જોતી હોય છે. તો શું એ લોકોએ જોયું નહીં હોય કે ભાઈ આની ઉપર તો ઓલરેડી લોન ચાલુ જ છે અને એ લોકોએ પણ આ ફ્લેટ ઉપર લોન આપી દીધી? એટલે આ એક ચર્ચાનો વિષય છે અને ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. પણ વોટ એવર જે થયું એ, હવે વાત જાણે એમ થઈ છે કે આ લોકોએ બે હજાર ઓગણીસથી લઈને બે હજાર એકવીસ સુધી ફ્લેટો ખરીદેલા હતા, ફૂલ પૈસા આપી રજિસ્ટર સેલ did થઈ ગયું અને મોટાભાગના લોકો રહેવા પણ આવી ગયા. પણ હમણાં થોડાક મહિનાઓ પહેલાં એ લોકોને જે આ પિરામલ ફાઇનાન્સ છે એ લોકો તરફથી નોટિસો આવવા માંડી અને નોટિસોમાં એવું જણાવવામાં આવ્યું કે ભાઈ, તમારી આ જે ફ્લેટ છે એના ઉપર અમારામાં મોર્ગેજ કરેલો છે, એની ઉપર ચાર્જ છે અને તમારા બિલ્ડરે જે લોન લીધેલી છે ભરપાઈ કરી નથી, એટલે તમારા ફ્લેટ જપ્ત કેમ ના કરી લેવા. એટલે બિચારા રહીશો ગભરાઈ ગયા અને તપાસ કરતા ખબર પડી કે આ જે બિલ્ડર છે એણે આ ફ્લેટો ઉપર પંદર કરોડની લોન લીધી હતી ને અત્યારે એનું કુલ દેવું મળીને બાવીસ કરોડ રૂપિયા થઈ જાય છે, એ ભરપાઈ કરવામાં આવ્યું નથી. એટલે બેંકે સરફેસી એક્ટ હેઠળ આ બધી કાર્યવાહી ચાલુ કરી છે અને એ લોકોના ફ્લેટ ગુમાવવા પડી એવી હાલત થઈ હતી. એટલા માટે આ લોકોએ પછી વકીલોની સલાહ લીધી અને પછી એ લોકોએ રેરામાં કેસ કર્યો. કુલ ચોવીસ જેટલા રહીશો છે ફ્લેટના, એ લોકોએ રેરામાં કેસ કર્યો અને તમામ હકીકતો હકીકતો રજૂ કરી. તો રેરાએ એક વચગાળાનો આદેશ આપી અને આ ફ્લેટ રહીશો છે એને ફ્લેટ જપ્તીની કાર્યવાહી ના કરવી એવું પિરામલ જે કેપિટલ ને ફાઇનાન્સ છે એ લોકોને આદેશ કરેલો છે. એટલે હાલ પૂરતી તો એમની ઉપર આફત ટળી છે. એટલે આમાંથી બે વસ્તુ છે કે જો તમારી જોડે આવી રીતનું બિલ્ડર દ્વારા કોઈ ફ્રોડ કરવામાં આવ્યું હોય તો તમે રેરામાં આવી રીતે અરજી કરી શકો છો અને રેરા એને એન્ટરટેન પણ કરી શકે છે અને બેંકને આદેશ પણ આપી શકે છે. એટલે આ થઈ એક વાત. અને બીજું કે હવે તમારે આવું કોઈ ફ્રોડ થયું છે કે નહીં એ જોવા માટે તમારે શું કરવું જોઈએ? તો મિત્રો, તમને જણાવું કે ખાસ કરીને જે નવા ફ્લેટ હોય ને એમાં ટાઇટલ ક્લિયર કોઈ કરાવતું નથી. તમે જૂનામાં રિસેલનું કોઈ તમે ફ્લેટ લો તો તમે તમારા વકીલ જોડે જાહેર નોટિસ આપીને એ રીતે ટાઇટલ ક્લિયર કરાવો છો, પણ નવા ફ્લેટમાં કોઈ ટાઇટલ ક્લિયર કરાવતું નથી. હું મારા પોતાનો એક કિસ્સો કહું, એનાથી તમને અંદાજ આવશે કે મેં જે તે વખતે આજથી દસ બાર વર્ષ પહેલાં એક નવી નક્કોર સ્કીમમાં ફ્લેટ બુક કરાયો હતો. પણ મને એમ થયું કે મારે ટાઇટલ ક્લિયર કરાવવું પડે, ભલે નવી ફ્રી સ્કીમ છે કે ગમે તે હોય. તે જે ફ્લેટ જે ઇન્વેસ્ટરે મને આપવાનો હતો, ઇન્વેસ્ટર મને કહે કે ભાઈ, આ તો નવું ફ્લેટ છે, નવા ફ્લેટમાં કોણ ભાઈ ટાઇટલ ક્લિયર કરાવે? પણ મેં મેં વાત પકડી રાખી કે હું ટાઇટલ ક્લિયર કરાવીશ અને મેં ટાઇટલ ક્લિયર કરાવવા માટે વકીલને આપ્યું, જાહેર નોટિસ આવીને તો એમાં બે વાંધા હતા કે જે તે વખતે જે જમીન હતી એમાં કોકે વાંધા કરીને કોર્ટમાં કેસ કરેલો, સ્ટે નહોતો આવ્યો, જમીન જાય એવી નહોતી, કોઈ પણ મુશ્કેલી નહોતી, પણ એની પર બે વાંધા હતા. એટલે એ વાંધા તો અનજેન્યુઇન હતા એવું મને લાગ્યું હતું, પણ તેમ છતાં બી મેં ફ્લેટ લીધો નહોતો. તો પહેલી વસ્તુ એ કે તમે જ્યારે પણ તમે કોઈ પણ મિલકત ખરીદો ત્યારે ટાઇટલનું ક્લિયર ખાસ કરાવો અને એને એક શબ્દ છે સર્ચ રિપોર્ટ, તમારે સર્ચ રિપોર્ટ કરાવવો જોઈએ સબ રજિસ્ટ્રારની ઓફિસમાં જઈને, તમારે કોઈ વકીલને રોકવાના. એટલે આખી એ જમીન છે કે આખી જે મિલકત છે એની આખી જે હિસ્ટ્રી છે એ તમને આખી મળી જાય. અને જો કોઈ બેંક કે ફાઇનાન્સ કંપનીએ એની ઉપર મોર્ગેજ લોન આપી હોય, તે જે મિલકત મોર્ગેજમાં હોય સિક્યુરિટી તરીકે, તો મોટાભાગની બેંકો અને ફાઇનાન્સ કંપનીઓ એ સિક્યુરિટીને એ લોકો સાત બારના ઉતારામાં કે પ્રોપર્ટી કાર્ડમાં એ લોકો બોજો કરાવતા હોય છે. તો બોજો હોય તો પણ તમને ખબર પડી જાય. પણ આ નવા ફ્લેટ છે એટલે બિચારા કોઈ ટાઇટલ ક્લિયર કે આવું કંઈ સર્ચ કરાયું નહીં હોય, તે લોકો આવી રીતે ટ્રેપમાં ફસાઈ ગયા અને અત્યારે એ લોકો બહુ જ મુશ્કેલીમાં છે. હાલ પૂરતી તો રાહત મળી જાય, આગળ શું થાય છે જોવાનું રહેશે. તો મિત્રો, જ્યારે પણ તમે આવી રીતનું મિલકત લો ત્યારે એનો સર્ચ રિપોર્ટ અને ટાઇટલ ક્લિયર વકીલ જોડે ખાસ કરાવો અને કોઈ બેંકોનો કે કોઈ ખાનગી વ્યક્તિનો બોજો કે કોઈ કોર્ટ કેસ નથી ચાલતો એ તમે જોજો, અને કોર્ટ કેસ ચાલતો અને સ્ટે નથી આવ્યો ને એ પણ ખાસ જોજો. જે મિલકત વેચવા ઉપર સ્ટે આવ્યો હોય તો એ પણ એની ઉપર લખેલું હોય છે. તો આશા રાખું છું કે આ વીડિયો તમને ખૂબ કામમાં આવ્યો હશે. તો તમે આવા જરૂરિયાતમંદોના વીડિયો વધુને વધુ શેર કરજો. જય હિન્દ, નમસ્કાર.